જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ દસ નવેમ્બર અને સોમવાર. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં મગફળીની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. તો આજે લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે માહિતી મેળવશું મિત્રો. અને શનિવારના બજારની વાત કરીએ તો મિત્રો, નવ નંબરની વેરાયટીના સત્તરસો ને પિચ્યાસી રૂપિયા ઓછામાં ઓછો ભાવ હતો. મિત્રો, ઓછો ભાવ સત્તરસો ને પિચ્યાસી રૂપિયા હતો, જે આપને ચાલુ વીડિયો દરમિયાન મેં આપને કીધેલું હતું. સત્તરસો ને પિચ્યાસી રૂપિયા નવ નંબરની વેરાયટી હતી અને છાસઠ નંબરની વેરાયટીના તેરસો ને વીસ રૂપિયા ભાવ થયા હતા. તો આજના બજાર ભાવ વિશે માહિતી મેળવશું. આ જોઈ શકો છો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. નવ વાગ્યામાં જ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો વિડીયોમાં બનાવેલા રહેજો. આ માલનો ભાવ પંદરસો ને પંચાણું રૂપિયા થયો છે. પંદરસો ને પંચાણું રૂપિયા નવ નંબરની વેરાયટી છે ભાઈ. પંદરસો ને પંચાણું, fifteen hundred ninety five rupees, fifteen hundred ninety five rupees માલનો ભાવ થયો છે. સોળસોમાં દસ રૂ પાંચ રૂપિયા ઓછા, પંદરસો ને પંચાણું રૂપિયા ભાઈ. નવ નંબરની વેરાયટી છે. ચાલો મિત્રો, આગળ વધીએ.
બારસો પિચોતેર બારસો ને પિચોતેર રૂપિયા, બારસો ને પિચોતેર રૂપિયા. આપણો રેલાન બંધ થઈ જાય.
એક મિનિટ સાહેબ, એક મિનિટ. તેરનો તેલો તંજી આવી ગયો. તેરનો તેલો તંજી મુન્નૂર રહી ગયો. વાંગટા
એસી બાર એસી પિસ્તાલીસ નેવું પંચાવન પંચાણું બારસો ને પંચાણું રૂપિયા, બારસો પંચાણું, બારસો પંચાણું, બારસો પંચાણું, one two nine five, one two nine five, બારસો ને પંચાણું રૂપિયા.
હારું હારું છે હવે. એક છોકરો સાહેબ, એક તો
તેરસો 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 રૂપિયા, તેરસો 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 પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ હજાર તેર પચીસ તેર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન તેરસો ને પંચાવન તેરસો ને પંચાવન રૂપિયા, તેર પંચાવન તેર
મુન્નૂરથી આમ જ આવો. મુન્નૂરથી આવે રાઈટ. ઘણું માં
જતીનભાઈ સુપર માલ છે.
પંચાવન તેર પંચાવન
કે કે તારા
જતીનભાઈ, જતીનભાઈ સુપર માલ છે.
તેર પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિત્તેર એંસી સિત્તેર નેવું નેવું તેર નેવું તેરસો ને નેવું રૂપિયા, તેરસો નેવું પંચાવન ચૌદ પાંચ દસ પંદર
હારું હારું છે.
બસ નાનો તીરો છે.
ચૌદસો ને પંદર ચૌદસો
ચૌદસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો. ચૌદસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે. Fourteen hundred fifteen rupees, fourteen hundred fifty rupees માલ का રેટ હુઆ है. ચૌદસો ને પંદર રૂપિયા ભાઈ.
હા,
માલ જુઓ ભાઈ.
બધા કલાકાર છે આના જેવા કલાકાર.
તેરસો ને પચાસ બાવીસ
નવ નંબરની વેરાયટીનું કામકાજ ચાલી રહ્યું છે. સોળસો નેવું પહોંચેલું છે.
નવરા હોય બોડીઓ બોડીઓ નવરું.
પંચાવન સાઠ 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 સોળસો ને સાઠ રૂપિયા, સોળસો સાઠ સોળસો ને સાઠ રૂપિયા, સોળસો સાઠ પાંસઠ નવી પાંસઠ સિત્તેર પિત્તેર એંસી પિચોતેર સોળ પિચોતેર પંદરસો પંચાણું, સોળ પિત્તોતેર, સોળસો ને સિત્તેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, પંચાણું, સોળસો ને પંચાણું રૂપિયા, સોળસો પંચાણું, સોળસો પંચાણું, સત્તરસો.
એક જ વાર.
તું બોલી
એ તું આમ રે, તું આમ રે. આ બધા કમિશન એનો ઈ વાંધો છે એક.
સોળસો પંચાણું, સત્તર, સત્તરસો પાંચ, દસ, પંદર, પંદર, સત્તરસો ને પંદર રૂપિયા, વીસ, વીસ, જતીનભાઈ, સત્તર વીસ, હાલભાઈ.
એ સમજતા જ નથી. એમ થતું હાલો સત્તર વીસ.
સત્તરસો ને વીસ રૂપિયા માલનો ભાવ થયો છે. સત્તરસો ને વીસ રૂપિયા. નવ નંબરની વેરાયટી છે, સત્તરસો ને વીસ રૂપિયા.
દેવાભાઈ
સેવન્ટીન હંડ્રેડ ટ્વેન્ટી રૂપીઝ माल का रेट हुआ है दोस्तों। नाइन नंबर की वेराइटी है दोस्तों। माल देखिए, मिक्स में दाना है, छोटा बड़ा साइज का है। नाइन नंबर वेराइटी है।
અમે એ સમજતા નથી સાહેબ ભાષા ઈ. સાહેબ આગળ નો ઊભું રહેવાય, રાડું નાખવું હોય તો.
તમિલનાડુના ગ્રાહક ભાઈ, અન્ના અન્ના.
હા. આયા આયા.
ચૌદ પાંચ દસ ભરત, ચૌદ પંદર વીસ પચીસ ચૌદ પચીસ, ચૌદસો ને પચીસ રૂપિયા, ચૌદસો પચીસ, વન ફોર ટુ ફાઈવ,
આયરતી நானூத்தி அஞ்சு. ஆயிரத்தி ஐநூறு வரைக்கும். હાથ આવી ગયો. એ પુષ્પરાજ ને આમ હાથ આવી.
ચૌદ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પંચાણું નેવું પંચાણું પંદર, પંદરસો રૂપિયા મુરુગનભાઈ, પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો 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 પાંચ, પંદર પાંચ દસ પંદર વીસ પંદર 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 પંદર, પંદરસો પંદર જતીનભાઈ.
પંદરસો. આમ કર, આમ કર જરા. પાંચ પાંચ.
પંદરસો ને પંદર રૂપિયા ભાવ થયો છે. પંદરસો ને પંદર રૂપિયા. આ માલ જુઓ મિત્રો, પંદરસો ને પંદર રૂપિયાના ભાવનો માલ જુઓ. પંદરસો ને પંદર,
વેણું માં
fifteen hundred fifteen rupees, fifteen hundred fifty rupees, fifteen hundred fifteen rupees. Nine number की વેરાયટી है.
કેટલા છે આના?
બારસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે. બારસો ને પંદર રૂપિયા, twelve hundred fifteen rupees, twelve hundred fifteen rupees माल का रेट हुआ है दोस्तों। નવ નંબર ને નવ નંબર.
બારસો પંદર.
આ જુઓ માલ મિત્રો, બારસો ને પંદર રૂપિયાના ભાવનો માલ જુઓ, ટ્વેલ્વ હંડ્રેડ ફિફ્ટીન રૂપીઝ, બારસો પંદર. અત્યારમાં ઓછામાં ઓછા ભાવ તમને દેખાડ્યા હતા. નવ નંબરની વેરાયટી હતી, સત્તરસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો હતો. એ નવ નંબરની વેરાયટી હતી. તો મિત્રો, આના કેમ એટલા બધા એટલા ઓછા ભાવ થયા, એનું કારણ જાણીએ. ચાલો મિત્રો, આ જુઓ મિત્રો, દાણો જુઓ મિત્રો, ક્વોલિટી જુઓ, દાણો જુઓ મિત્રો, બરાબર. ચાલો મિત્રો, આગળ વધીએ ભાઈ. માલ પ્રમાણે ભાવ થતા હોય છે.
હેલો, હા તો ભાઈ શું ભાગા જરા દે ને સાત લેને ગઈ જોનું તો બોલીએ બોલીએ બોલીએ. પંદર ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન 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 પંદર પંદર, આખરી વાર, આખરી વાર, પંદરસો પંચાવન,
સારું છે પુષ્પરાજ.
પંદરસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ થયો છે. પંદરસો ને પંચાવન રૂપિયા, fifteen hundred fifty five rupees માલ का રેટ હુઆ है દોસ્તો. જોઈ શકો છો, વેરાયટી નવ નંબર જ છે. પંદરસો ને રૂપિયા માલનો ભાવ થયો છે, પંદરસો ને પંચાવન રૂપિયા. ચાલો મિત્રો, આગળ વધીએ ભાઈ. દાણો દેખાડી દો ભાઈ. ચાલો જુઓ, પંદરસો ને પંચાવન રૂપિયાના ભાવનો માલ, fifteen hundred fifty five rupees.
હજાર પિચોતેર, એક હજાર ને પિચોતેર, એક હજાર ને પિચોતેર રૂપિયા, એક હજાર પિચોતેર, એક હજાર પિચોતેર સેકન્ડ જવા દઉં છું. હજાર ને પિચો આપણો મન થઈ જાય. એક હજાર પિચોતેર રૂપિયા, એક હજાર
એક હજાર ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જોઈએ કઈ વેરાયટી છે એ જોઈએ આપણે. એક હજાર ને પિચોતેર રૂપિયા, one thousand seventy five rupees માલ का રેટ હુઆ है દોસ્તો. આ ભાઈ જીવીસ છે,
બીટી બીટી બત્રીસ.
બીટી બીટી બત્રીસ છે, બીટી બત્રીસ છે, જીવીસ નથી, બીટી બત્રીસ છે. એક હજાર ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે.
કેટલા થયા? એક હજાર
પચીસ રૂપિયા,
ના ભાઈ ના, પિચોતેર.
એક હજાર એક હજાર ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે. One thousand seventy five rupees માલ का રેટ હુઆ है.
ભૂલી ગયો, ગંગા ઉપર યાદ આવ્યું. હાલ હરાજીમાં જ છું, હરાજીમાં જ છું
બીટી બત્રીસ. દાણો જોઈએ આપણે. એક હજાર ને પિચોતેર રૂપિયાના ભાવનો માલ છે,
હું, હરાજીમાં જ છું. હવે ખોટો ખર્ચો થાય પેટ્રોલનો, પણ પછી તો સાંજ સુધી રાહ ને નકર ભરાઈ જાય.
બીટી બત્રીસ.
લાલાને કે હાલો એક એક દોઢ કિલો
આ દાણો જુઓ મિત્રો, બીટી બત્રીસ, એક હજાર ને પિચોતેર રૂપિયા માલનો ભાવ, one thousand seventy five rupees माल का रेट है.
ઢગલામાંથી કિલો કેટલી ભરતો યાદ. હાલ આવું ખાય કે હરાજીમાં જ છું હું, બરાબર.
इस वेराइटी का नाम है બીટી થર્ટી ટુ.
ખબર આયા ભૂલી ગયો હું, સેમ્પલ ગંગા ઉપર જ યાદ આવ્યું અને કીધું તું.
પાસઠ, પાસઠ, બાર પાસઠ, બાવીસ, બારસો પાસઠ, સિત્તેર, પિચો, એસી, પિચા, નેવું,
છાસઠ નંબર વેરાયટીનું કામકાજ ચાલુ રહ્યું છે ઓપ્શનનું.
તેરસો બાવીસ, પાંચ, દસ, પંદર,
અને મિત્રો, તમને જણાવી દઉં, ટેકાના ભાવની ખરીદી આજ ચાલુ થઈ ગઈ છે.
બાવીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ,
જામનગર હાપા યાર્ડમાં ટેકાના ભાવની ખરીદી, મગફળીની ખરીદી ચાલુ થઈ ગઈ છે.
બાબારી.
તેરસો ના પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે.
ડોક્ટર સાહેબ
હો ભાઈ, તેરસો ના પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે. Thirteen hundred fifty rupees માલ का રેટ હુઆ है દોસ્તો.
બારસો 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 અગિયારસો, અગિયારસો રૂપિયા,
આ બીજી એક છાસઠ નંબરની વેરાયટી છે.
અગિયાર પાંચ, અગિયાર પાંચ, દસ, પંદર, અગિયાર પંદર, અગિયાર પંદર, વીસ,
અમારા અમિત સાહેબ કરી રહ્યા છે ઓપ્શન.
પચાસ, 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 પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પિચો, એસી, પચાસ, નેવું, અગિયારસો ને નેવું રૂપિયા, અગિયારસો નેવું ભાવ ભરત, અગિયાર નેવું, અગિયારસો ને નેવું રૂપિયા, પંચાવન, બાર પાંચ, દસ, બાર પાંચ, બાર પાંચ, બાર પાંચ બાર પાંચ બાર પાંચ બાર પાંચ.
અમિત સાહેબનું કામ ઊંચું હો ભાઈ.
ભીમસી ઊભી રહી ગઈ આંગળી આંગળી લઈ લો, પછી જોઈ લો જો એમાં રહી ગયું.
બારસો ના પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે.
પાછું છે બાર પાંચ છસો.
બારસો ના પાંચ રૂપિયા. છાસઠ નંબરની વેરાયટી છે. Twelve hundred five rupees, twelve hundred five rupees माल का रेट हुआ है। सिक्सटी सिक्स नंबर की वेराइटी है दोस्तों।
હાલો.
નવ નંબર ભાઈ, નવ નંબર.
પંદરસો
પંદરસો રૂપિયા ભાવ પહોંચેલો છે. પંદરસો રૂપિયા ભાવ પહોંચેલો છે. પંદરસો ને વીસ રૂપિયા થયા. નવ નંબરની વેરાયટી છે. પંદરસો ને વીસ રૂપિયા ભાવ થયા.
હા,
ફિફ્ટીન હંડ્રેડ ટ્વેન્ટી રૂપીઝ माल का रेट हुआ है। Fifteen hundred twenty rupees.
અરે ગિરનાર
પચીસો રૂપિયા એક જ,
ગિરનાર ગિરનાર
એટલે પચીસો રૂપિયા એક જ વકલ ના થયા કે
એ પૂરા આમથી કાં કોને બારમાં નહીં બારમાં પંદરસો ચાલીસ પંદરસો ચાલીસ પંદરસો ચાલીસ
નવ નંબરની વેરાયટી છે. બેસ્ટ ક્વોલિટીની દેખાઈ રહી છે. ચોખ્ખો દાણો દેખાઈ રહ્યો છે.
પચાસ
કેટલી વાર લાગે?
પચાસ સત્તર પચાસ પંચાવન પચોતેર સત્તરસો ને પચીસ સત્તરસો ને પચીસ
બેને એલનું કેળો ધંધી એલ્લા ભાઈ, એલનું કેળો ધંધી,
સત્તર પચીસ પંચોતેર.
એલનું કેળો પંચોતેર. કેટલી ગુણી છે?
એકસો સત્તર. એમાં ફેરફાર નહીં આવી, ફાઇનલ જવાબદારી જતીનભાઈ.
એલનું તેલું ધંધી આવું ગાંડા
સત્તરસો પિચોતેર રૂપિયા
સત્તરસો ને પિચોતેર રૂપિયા અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ થયો છે. સત્તરસો ને પિચોતેર રૂપિયા, seventeen hundred seventy five rupees माल का रेट हुआ है। सबसे बढ़िया अभी तक का रेट है।
ના ભાઈ ના.
ભાઈ ભાઈ આ માલ તો જુઓ ભાઈ. નવ નંબરની વેરાયટી છે. સત્તરસો ને પિચોતેર રૂપિયા,
હા મનસુખ, પેન્ટિંગ ને
સત્તરસો ને પિચોતેર રૂપિયા બેસ્ટ ક્વોલિટી છે. માલ જુઓ મિત્રો, સત્તરસો ને પિચોતેર રૂપિયા, seventeen hundred seventy five rupees माल का रेट हुआ है।
આઠસો રૂપિયા આઠસો પાંચસો પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ નવસો નવસો પાંચસો પંદર નવસો એ ઊંઘાડવાનું હોય, ખવડાવવાનું નહીં.
નવસો રૂપિયા, નવસો રૂપિયા, નવસો નવસો નવસો.
તો મિત્રો, હરાજીનું કામકાજ તો ચાલુ જ છે. હજી આપણે
मैंने उधर ही बंद बोल दिया वो आप.
વીડિયો બનાવવાનો હવે કામકાજ સંપૂર્ણ થાય છે. બાર મિનિટનો વીડિયો બની ગયો છે, એટલા માટે ઇનફ છે, ઘણું છે આજ માટે.
વાર લાગશે થોડી.
અને અત્યારે ઓછામાં ઓછા ભાવ તમને જણાવી દઉં તો સત્તર, હમણાં છેલ્લો વકલ જોઈએ આપણે, નવ નંબરની વેરાયટી હતી, સત્તરસો ને પિચોતેર રૂપિયા ભાવ થયો હતો અને નીચા ભાવ આઠસો સાડા આઠસો રૂપિયા થયા હતા. મિત્રો, આ બધા તામિલનાડુનો વેપારી ખરીદી કરવા માટે આવેલા હતા. ભાઈ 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 ભાઈ, આ બધા કલાકાર આવી ગયા છે. આ બધા પુષ્પા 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 પુષ્પા.
હાલ હાલો હું.
તો ચાલો મિત્રો, વિડીયોની સમાપ્તિ કરીએ છીએ. જય જવાન, જય કિસાન.